अनजानी राहों पर वीर ही चला करते हैं, कायर तो बस परिचित राह पर अपनी तलवारें चमकाते हैं। મિત્રો, આપણા જીવનની અંદર ગમે તેવી પરિસ્થિતિ આવે, આપણે એનો સામનો કરવો જોઈએ. પણ અમુક વ્યક્તિઓ એવા હોય છે કે જે પરિસ્થિતિ જ્યારે ખરાબ હોય, એમની સામે જ્યારે મુશ્કેલી આવે તો એ મુશ્કેલીમાંથી નાસી છૂટવાની વાત કરતા હોય. તો હવે આ જે નાસી છૂટવાની વાત કરવામાં આવે છે એ જ આજનો આપણો ટોપિક છે, એટલે કે બચાવ પ્રયુક્તિ. So welcome back to my channel મિત્રો, વોકી ટોક, અને આજે આપણે બચાવ પ્રયુક્તિ શરૂ કરીએ. તો સૌથી પહેલા અમરેન્દ્ર બાહુબલી યાની મેં. મિત્રો, આ વાક્ય તો તમે એટલી બધી વખત સાંભળ્યું હશે કે મારે તમને એક્સપ્લેન કરવાની જરૂર નથી. બાહુબલી યાની મેં મતલબ કે આપણે મિત્રો જનરલી કેવું હોય છે કે પિક્ચરની અંદર બાહુબલી જોડે જો સારું થતું હોય તો અમુક વ્યક્તિઓ એવા હોય છે કે એને ગર્વ લેતા હોય છે, અને જો એની સાથે ખરાબ થાય તો એ પોતે દુઃખ અનુભવતા હોય છે. અમુક વ્યક્તિઓ એવા હોય છે કે પોતાની જાતને સચિન તેંડુલકર સમજે છે, અમુક જે હોય એ સલમાન ખાન સમજે છે, બરાબર? એટલે અલગ અલગ રીતે ફિલ્મોના જે સિતારા છે અથવા તો અમુક પ્રકારના જે વ્યક્તિઓ છે કે જે હાલની અંદર ખૂબ જ સક્સેસફુલ છે, બસ એ વ્યક્તિઓનું એ અનુકરણ કરે છે. એમની જોડે જો કંઈક સારું થાય તો આ વ્યક્તિને પણ સારું લાગે, અને એમની જોડે જો કંઈક ખરાબ થાય તો વ્યક્તિને પણ ખરાબ લાગે. મતલબ કે આ પ્રકારની જે પ્રયુક્તિ છે, બચાવ પ્રયુક્તિ, એ બચાવ પ્રયુક્તિને કહેવાશે તાદમ્ય બચાવ પ્રયુક્તિ. મિત્રો, તાદમ્ય બચાવ પ્રયુક્તિની અંદર શું હોય છે કે વ્યક્તિ પોતાને પોતે છે એવું માનતો નથી, પરંતુ કોઈ બીજો છે એ રીતે કલ્પના કરે છે, એટલે કે બાહુબલી યાની મેં, બરાબર? હવે બીજી વસ્તુ કે જ્યારે એક કોઈ પણ વ્યક્તિ હોય, એ વ્યક્તિએ કંઈક મનમાં નક્કી કર્યું હોય કે આ વસ્તુ થવી જોઈએ, પણ એ વસ્તુ જો થતી નથી તો એ વ્યક્તિને ગુસ્સો આવે છે અને ગુસ્સાના લીધે એ અમુક ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે. તો મિત્રો, ધાર્યું કામ ન થાય ત્યારે જે સાસુ હોય ને, એ સાસુ વહુને લડે છે. લોકો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ બધા નેતાઓ આપણી પાસે વોટ માંગવા આવે છે, અને જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય અને એ ભાઈ જીતી જાય અને પછી તો આપણી સામું એ લોકો જોવાય રાજી નથી. ચૂંટણીની અંદર જે પ્રકારના વાયદાઓ કરવામાં આવે છે, જે પ્રકારની શરતો કરવામાં આવે છે, જે પ્રકારના આપણને વચનો આપવામાં આવે છે કે અમે તમારા માટે આ કરીશું, એમાંનું કંઈ પણ થતું નથી. એટલે લોકોએ જે ધારેલું હતું એ કોઈ પણ કામ થતું નથી અને એના લીધે લોકો આંદોલન કરે છે. બીજી વસ્તુ કે શાળાની અંદર જે છે વિદ્યાર્થીઓ તોડફોડ કરે છે, તો આ પ્રકારની જે બચાવ પ્રયુક્તિ છે એ બચાવ પ્રયુક્તિ આવશે આક્રમકતાની અંદર. હવે આગળ જોઈએ ત્રીજા નંબરની બચાવ પ્રયુક્તિ. તો જ્યારે અન્ય વ્યક્તિનો ગુસ્સો આપણે બીજા અન્ય વ્યક્તિ ઉપર ઉતારીએ તો એને શું કહેવાશે? સ્થાનાંતર પ્રકારની બચાવ પ્રયુક્તિ. મતલબ કે આચાર્યથી કંટાળેલો જે શિક્ષક હશે એ આચાર્યથી કંટાળેલો શિક્ષક શું કરશે? વિદ્યાર્થીઓને ફટકારશે. અથવા તો બીજી રીતે વાત કરીએ કે ઉપલા અધિકારીએ કોઈક અધિકારીને ખખડાવ્યો હોય તો હવે એ અધિકારી પોતાની મતલબ કે એ કર્મચારી પોતાના કાર્યક્ષેત્ર ઉપર જઈને એની નીચે જે કામ કરતો હશે એ ક્લાર્કને ખખડાવશે. મતલબ કે કહેવાનો અર્થ એટલો જ છે કે સ્થાનાંતર, મિત્રો, નામની અંદર જ છે કે અન્યનો ગુસ્સો અન્ય ઉપર કાઢવો, એને કહેવાશે સ્થાનાંતર પ્રકારની બચાવ પ્રયુક્તિ. હવે આગળ જોઈએ ચોથા નંબરની અંદર તો પ્રક્ષેપણ. મિત્રો, પ્રક્ષેપણ એટલે શું કહેવા માંગે છે કે પોતાની જે ખામી હોય એ પોતાની ખામીનો દોષનો ટોપલો જે હોય ને એ આપણે બીજા ઉપર ઢોળી દેવો. દાખલા તરીકે વિદ્યાર્થી જો નપાસ થાય તો એ એવું કહે છે કે ભાઈ, પેપર બહુ કઠિન હતું એટલા માટે હું નપાસ થયો, જો થોડું પેપર સહેલું હોત તો હું પાસ થઈ જાઉં. મતલબ કે એ એવું કહેતો નથી કે ભાઈ, મારી મહેનત ઓછી પડી, પણ એ એવું કહે છે કે ભાઈ, પેપર કઠિન હતું. બીજી વસ્તુ કે વિદ્યાર્થી જે છે એ શાળાએ મોડો પહોંચે તો એ શું કહે છે કે ભાઈ, સાયકલનો દોષ કાઢે છે કે ભાઈ, સાયકલની ચેન ઉતરી ગઈ હતી કે પછી પંચર પડી ગયું. મતલબ કે પ્રક્ષેપણ કરવું, બીજાના માથે થોપી દેવું, પોતાની જે ખામીઓ હોય એ પોતાની ખામી જે છે એ દોષનો ટોપલો આપણે બીજા ઉપર ઢોળી દઈએ તો એ પ્રકારની જે બચાવ પ્રયુક્તિ છે એને કહેવાશે પ્રક્ષેપણ. હવે આગળ જોઈએ તો મિત્રો, ઘણી વખત આપણા જીવનની અંદર આપણે એવું અનુભવ્યું છે કે ભાઈ, દ્રાક્ષ ખાટી છે, બરાબર? કોઈ વસ્તુ હશે એ વસ્તુ માટે આપણે પહેલા તો પ્રયત્ન કરીશું કે હા, બરાબર છે, આ વસ્તુ મને મળી જાય. પણ જો એ વસ્તુ આપણને મળતી નથી તો આપણે શું કહીએ છીએ કે ના, છોડને, હવે જવા દે, એ વસ્તુ બકવાસ છે અથવા તો મારા લાયક છે નહીં, મતલબ કે દ્રાક્ષ ખાટી છે. તો આ પ્રકારની જે બચાવ પ્રયુક્તિ હશે એને કહેવાશે યૌક્તિકીકરણ બચાવ પ્રયુક્તિ. મિત્રો, ગર્લફ્રેન્ડ જો કોઈની હોય ના તો એ જે સિંગલ વ્યક્તિ હશે એ પોતાની બચાવ પ્રયુક્તિમાં શું કહેશે કે ભાઈ, સિંગલ રહેવામાં જે મજા છે એ ડબલ રહેવામાં મજા નથી, બરાબર? તો આ પ્રકારની જે વાત છે એ યૌક્તિકીકરણ બચાવ પ્રવૃત્તિની અંદર આવશે. હવે આપણે ઘણી વખત આપણા વર્ગખંડની અંદર અને આપણા મિત્રોમાં પણ આપણે કોલેજના દિવસોમાં અનુભવ્યું હશે કે ભલે આપણો જે મિત્ર હોય એ ભણવામાં એકદમ ડફોળ હોય, માંડ માંડ પાસ થતો હોય, બરાબર? પણ એ જ આપણો મિત્ર આપણી જે કોલેજની ક્રિકેટ ટીમ હોય એ ક્રિકેટ ટીમનો કેપ્ટન પણ હોઈ શકે છે, એક સારો સિંગર પણ હોઈ શકે છે, અથવા તો એ જે બાળક છે, એ જે આપણો મિત્ર છે એ ભણવા સિવાય અન્ય કોઈ પણ પ્રવૃત્તિની અંદર સારો દેખાવ કરી શકે છે. તો આ પ્રકારની જે બચાવ પ્રવૃત્તિ છે, મતલબ કે કોઈ એક ક્ષેત્રની અંદર એ નબળો છે પણ બીજા ક્ષેત્રની અંદર એ સારો દેખાવ કરે છે, તો એને કહેવાશે ક્ષતિપૂર્તિ. એટલે કે ગણિતમાં જો વિદ્યાર્થી નપાસ થાય પણ ચિત્રકલામાં એનો પ્રથમ નંબર આવે છે. હવે ઘણી વખત આપણે એવું જોયું છે કે અમુક લોકો જે હોય એ અમુક લોકો કહેતા હોય કે ભાઈ, હું તો મારા છોકરાને ડૉક્ટર જ બનાવીશ, હું તો મારા છોકરાને એન્જિનિયર જ બનાવીશ, બરાબર? તો આ પ્રકારની જે બચાવ પ્રવૃત્તિ છે એને કહેવાશે પરોક્ષ ક્ષતિપૂર્તિ. મતલબ કે પિતાનું સપનું પૂરું ના થઈ શક્યું ડૉક્ટર બનવાનું, એટલે પિતા શું કરશે કે ના ભાઈ, મારું સપનું પૂરું નથી થયું, કશો વાંધો નહીં, પણ હું મારા છોકરા દ્વારા મારું સપનું પૂર્ણ કરીશ, બરાબર? હવે આગળ જોઈએ દમન. તો દમનની અંદર મિત્રો એવું છે કે અનૈતિક અથવા તો ખરાબ વિચારોને અજાગૃત મનની અંદર ધકેલી દેવામાં છે. દમન કરવું, દમન કરવું આની અંદર મિત્રો આપણે કોઈને બીજા ઉપર દમન કરવાનું નથી. અહીંયા વ્યક્તિ જે હોય એ પોતાના ઉપર દમન કરે છે. એની સાથે અમુક ખરાબ અનુભવો થયા હોય, અમુક પ્રકારની મુશ્કેલીઓ આવી હોય, તો એ બધી બધી વસ્તુ એ પોતાની મનમાં દબાવી રાખે છે અને એ વસ્તુને એ સહન કર્યા કરે છે. જો એક રીતે કહેવું હોય તો આનું ઉદાહરણ શું આવશે કે કોઈ શિક્ષક હોય, હવે એ શિક્ષક જો આપણને પસંદ ના હોય તે છતાં પણ આપણે એના તાસની અંદર પરાણે બેસવું પડે છે, બરાબર? મિત્રો, એકદમ સહેલું જ છે આ બચાવ પ્રવૃત્તિ અને આની અંદરથી દર વખતે 1થી 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાય જ છે, બરાબર? આગળ જોઈએ તો દીવા સ્વપ્ન. દીવા સ્વપ્ન મિત્રો એક રીતે જો મારે કહેવું હોય તો શેખ ચલ્લીના વિચાર જેવી વાત છે. વાસ્તવિક જીવનની અંદર આપણે કોઈ વસ્તુ જો કરી શકતા ના હોય પરંતુ બસ સપના રચાઈ દઈએ તો એ જે બચાવ પ્રયુક્તિ છે એને કહેવાશે દીવા સ્વપ્ન, બરાબર? તો ભૂખ્યું માણસ હશે એ હંમેશા ખોરાકની કલ્પના કરશે, વાંઢો માણસ હશે એ પરણવાની કલ્પના કરશે, અને બીજી વસ્તુ કે જેની પાસે સરકારી નોકરી નથી એ વ્યક્તિ એવી કલ્પના કરશે કે ભાઈ, મારી પાસે પણ જલ્દીથી સરકારી નોકરી આવી જાય. તો આ જે બચાવ પ્રયુક્તિ છે એ બચાવ પ્રયુક્તિ દીવા સ્વપ્ન બચાવ પ્રયુક્તિ કહેવાશે. મિત્રો, ટોપિક એકદમ સરળ જ છે, બરાબર? બસ તમે ખાલી થોડુંક ધ્યાન આપો. હવે આગળ જોઈએ તો પરાગતિ. તો પરાગતિ જે છે એ પરાગતિની અંદર શું છે કે જે મોટી ઉંમરની વ્યક્તિઓ હશે એ મોટી ઉંમરની વ્યક્તિઓ નાના બાળકો જેવું વર્તન કરશે, મતલબ કે માથું પછાડશે, ઘૂંટણીએ તાણશે, પછી નાના છોકરા જેવું તોતડું તોતડું બોલશે. આ પ્રકારની જે બધી વાતો છે એ કઈ પ્રકારની બચાવ પ્રવૃત્તિમાં આવશે? પરાગતિની અંદર. મિત્રો, અમુક લોકો તમે તમારા જીવનમાં જોયા હશે કે જ્યારે પણ એ લોકો આવશે એટલે બસ પોતાની જ વાતો કરશે કે આજે તો તારા ભાઈએ આ કરી નાખ્યું, આજે તો તારા ભાઈએ પેમ કરી નાખ્યું, આ તે ફલાણું ઢીકણું, બસ પોતાના વખાણ પોતે જ કરવાના. તો મિત્રો, આ પ્રકારની જે બચાવ પ્રયુક્તિ છે એ કઈ કહેવાશે? આત્મકેન્દ્રીપણું અથવા તો અહમ કેન્દ્રિતા. મતલબ કે વાત વાતમાં પોતાની બડાઈ હાંકે, વટ માર્યા કરે અને પોતાના વખાણ જાતે જ કરશે. હવે આગળ જે છે જોઈએ અલિપ્તતા. અલિપ્તતાનો મતલબ શું થશે કે કોઈ પરિસ્થિતિ જો વ્યક્તિ માટે અનુકૂળ ના હોય, એને એવું લાગે કે ભાઈ આ જગ્યા ઉપર જવાથી આપણી ઇજ્જત ઘટી જવાની છે, તો એ જગ્યા ઉપરથી દૂર થઈ જવું, મતલબ કે લુપ્ત થઈ જવું. તો આબરૂ જવાના ડરથી સ્પર્ધામાં ભાગ લેવાથી દૂર રહેવું.
આગળ જોઈએ મિત્રો, ઘણી વખત આપણે એવું જોયું હોય કે પરીક્ષાના સમયે વિદ્યાર્થીઓને પેટમાં દુખી આવે છે, માથું દુખે છે, તો આ પ્રકારની જે બચાવ પ્રયુક્તિ છે એ બચાવ પ્રયુક્તિ આવશે શારીરિક દર્દની અંદર. અને સૌથી છેલ્લું કે સ્થિરીકરણ. તો સ્થિરીકરણ પ્રકારની બચાવ પ્રવૃત્તિમાં એવું કહેવામાં આવે છે કે કોઈ એક અવસ્થા ઉપર આપણે પહોંચી જઈએ તો એ અવસ્થા પછી આપણો વિકાસ જે છે એ ઝડપથી આગળ વધી શકતો નથી. તો મિત્રો, આ 14 પ્રકારની જે બચાવ પ્રયુક્તિઓ હતી એ બચાવ પ્રયુક્તિ એકદમ સરળ જ છે અને દર વખતે આની અંદર પરીક્ષામાં 1-2 માર્ક્સનું હોય જ છે. So good luck and best of luck.